નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા DI મિત્રો 734 ટ્રેક્ટર સાથે મિત્રો ઓરણી છે, સાથે તમને થ્રેસર જોવા મળશે. એમ કુલ મિત્રો ત્રણ વસ્તુ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો 2011ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. 2011નો મિત્રો નવમો મહિનો છે. બાકી ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયરની વાત કરું તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. અને સાથે મિત્રો સોનાલિકા કંપનીનું મિત્રો 5.5 ફૂટનું રોટાવેટર પણ જોવા મળશે. સાથે રોટાવેટર છે અને શક્તિ મિત્રો ઓટોમેટિક ઓરણી જોવા મળશે તમને. સાથે નવદાતાની ઓરણી છે અને ખોડિયાર કંપનીનું મિત્રો થ્રેસર જોવા મળશે. સાથે ટ્રેક્ટર, રોટાવેટર અને શક્તિ ઓરણી અને મિત્રો ખોડિયાર કંપનીનું થ્રેસર, એમ કુલ ચારે ચાર વસ્તુ મિત્રો સાથે વેચવાની છે. આ ચારે ચાર વસ્તુ મિત્રો લેવાની હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર, રોટાવેટર, ઓરણી અને થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. હવે મિત્રો આ ચારે ચાર વસ્તુ તમારે લેવાની હોય તો કિંમતની વાત કરું તો 5,40,000 રૂપિયા આ ચારે ચાર વસ્તુની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર, રોટાવેટર, ઓરણી અને મિત્રો થ્રેસર લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે ભદ્રાવળ. એટલે કે તમને આ ટ્રેક્ટર, ઓરણી, થ્રેસર અને મિત્રો રોટાવેટર ભદ્રાવળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લાભુભાઈ નામ અને 94294 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર અને મિત્રો સાથે જે ઓજારો આપેલા છે એના વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.